ગુજરાતના દરિયાકાંઠાના આજુબાજુના વિસ્તારોમાં એક ખૂંખાર, ભયંકર અને રૌદ્ર સ્વરૂપવાળી ડરામણી એક નવી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે. અરબ સાગરના દરિયાની અંદર આ સિસ્ટમનું જોર અત્યંત તીવ્રને વધતું જોવા મળ્યું છે. બીજા નંબરની સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર નાગપુરના વિસ્તારોમાં સક્રિય બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી જોવા મળી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર ધોધમારને અત્યંત ભયંકર વરસાદની સાથે આ સિસ્ટમ હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત બનતી જોવા મળી છે. આમ એક સાથે ગુજરાત રાજ્ય ઉપર ત્રણ ત્રણ સિસ્ટમોના ખતરાને જોતા આજે ગુજરાતની અંદર વીજળીના ચમકારા, ભયંકર ગાજવીજ, રૌદ્ર પવનના સ્વરૂપની સાથે તોફાની ગાજવીજ સાથે આગામી 3 કલાકોમાં ગુજરાતની અંદર જળબંબાકાર ધોધમાર વરસાદની સાથે અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર આભ ફાટેલો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતના પંથકોની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે ને ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકામાં નદી નાળા છલકાઈ રહેલા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમોની અસરો હવે મજબૂત બનવાની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલો ઘાતક પવન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તીવ્ર પવનો હાલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાવાના કારણે દરિયો પણ ગાંડોતૂર બનતો જોવા મળ્યો છે. સાથે સાથે દરિયાની અંદર ખૂંખાર અને તીવ્રને ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે ને જેને જોતા આગામી 2 દિવસોમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આમ ગુજરાત રાજ્ય નજીક સક્રિય બનેલી ભયંકર સિસ્ટમ ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓ અને તાલુકાની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આજે ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે ગાજવીજ અને તોફાની પવન સાથે મુશળધાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ આજે અથવા તો આવતીકાલ દરમિયાન અત્યંત ભયંકર બનીને દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં બંગાળની ખાડીની સિસ્ટમ ટકરાયેલી જોવા મળશે અને નાગપુર આજુબાજુની સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર આવતીકાલ દરમિયાન પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને સાયક્લોનિક સિસ્ટમો હવે તીવ્ર બનવાની સાથે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે ને જેમાં દક્ષિણ ગુજરાતના સાથે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ થવાને લઈને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુ, બેંગલવીના દરિયા કિનારાના વિસ્તારોમાં, મુંબઈના દરિયાકાંઠાનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર ગુજરાત ઉપર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અલાહાબાદ, ગ્વાલિયર અને ધાનબડના વિસ્તારોની અંદર મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પાછલા 2 દિવસોની અંદર આભ ફાટેલું જોવા મળ્યું છે ને જેમાં સુરતના પંથકોની અંદર નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે અને સુરતની અંદર પાછલા 2 દિવસની અંદર 14 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય અને તેના આજુબાજુના વિસ્તારોમાં જે અત્યારે નવી સિસ્ટમો બનતી જોવા મળી છે, જેનો સ્ટ્રફ, જેનો પટ્ટો આ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે ને જેને જોતા ગુજરાત રાજ્ય ઉપર આજુબાજુના વિસ્તારો ઉપરથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે સિસ્ટમના દબાણને જોતા આગામી કલાકોની અંદર ભારે મેઘ તાંડવની સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાત ઉપર મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે ને આ નક્ષત્રની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવશે તો અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે ને જેમાં આજે રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે આજે કચ્છના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં દરિયા કિનારાના વિસ્તારોની અંદર ગાંધીધામ, માંડવી, નળિયાની સાથે રાપર, બાડેલી, ખાવડ, લખપતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતું જોવા મળી રહ્યું છે અને પ્રચંડ સ્વરૂપની સાથે આજે કચ્છના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે તીવ્ર અને ધોધમાર વરસાદ વરસવાની આગાહી કચ્છ માટે અત્યારે જાહેર કરવામાં આવી છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા રાત્રિ દરમિયાન મહેરબાન થયેલા જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ હવે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે ને ઘેરાવો પણ મજબૂત બનીને ભારે પવન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ પવનની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મેઘરાજા આગામી કલાકોની અંદર ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે. જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ઓખા મંડળના વિસ્તારોની અંદર, સાથે સાથે ભાટિયાના વિસ્તારોમાં, ખંભાળિયાના વિસ્તારોની અંદર, લાલપુર, ભાણવડ, ચીખલીના વિસ્તારોની અંદર, પોરબંદરના પંથકોની અંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, ગોંડલના વિસ્તારોની અંદર ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે. રાજકોટના વિસ્તારોની અંદર, ચોટીલાનો પંથકના વિસ્તારોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર મોરબીનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની સાથે સાથે અલંગના દરિયા કાંઠાનો વિસ્તાર, અમરેલીનો વિસ્તાર, મહુવા, ગીર સોમનાથની સાથે જુનાગઢના પંથકોની અંદર પણ રાત્રિ દરમિયાન આજે વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળશે અને સાપ આકારે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કરવામાં આવી છે ને જેમાં 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજે સૌરાષ્ટ્રના પંથકોની અંદર પડતો જોવા મળી શકે છે, જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજા અત્યારે ગર્જના કરતા જોવા મળી રહ્યા છે ને તીવ્ર અવાજો સાથે અત્યારે મેઘરાજા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર સ્વરૂપ બતાવતા જોવા મળ્યા છે. એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે પવનોની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને વધારો જોવા મળી રહ્યો છે ને જેને જોતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને રાજ્ય ઉપર અત્યારે ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે ને આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે તીવ્ર અને ભારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે ને વાદળોની વચ્ચે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે બારે મેઘ ખાંગા થાય તેવી રીતે જળબંબાકાર વરસાદ પણ વરસતો રાત્રિ દરમિયાન જોવા મળશે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડનો વિસ્તાર, આહવાના પંથકોની અંદર, વ્યારાનો વિસ્તાર, સુરતના વિસ્તારોની અંદર, નવસારી ડાંગના વિસ્તારોની સાથે તાપીના વિસ્તારોની અંદર, તો એ સાથે જ આમોદ પંથકોની અંદર, નર્મદાના વિસ્તારની અંદર, રાજપીપળા અને ભરૂચની અંદર પણ ગાજવીજ અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું ભારે જોર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવતા જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર પાછલા 2 દિવસની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમ અત્યારે પોતાનું ભયંકર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે, જેમાં અહેમદાબાદ જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે આજની રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર મહેરબાન થયેલા જોવા મળશે. સાથે સાથે આજની રાત્રિ દરમિયાન લુણાવાડા, દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદની સાથે ખંભાતના વિસ્તારોની અંદર, આણંદના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર ગોધરાનો વિસ્તાર, બોડેલીના પંથકોની અંદર પણ સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ભારે દબાણ સક્રિય બન્યું હોય તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે મેઘરાજા રાત્રિ દરમિયાન તૂટી પડે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને વીજળીના ચમકારા પણ મજબૂત બનતા રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે તેવું પણ અનુમાન હાલ પૂરતું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમ પોતાનું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે હવે સિસ્ટમનો પટ્ટો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મજબૂત બનાવતો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ધીમે ધીમે જોર અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે, જેમાં આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજા પોતાની સવારી લઈને આવી પહોંચેલા જોવા મળશે અને સવારી પહોંચવાની સાથે જ ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારોની અંદર, પાલનપુરનો વિસ્તાર, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારોની અંદર, મહેસાણા, રાધનપુરની સાથે વિરમગામના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘરાજા ફરી એકવાર ધબડાટી બોલાવી શકે છે, જળબંબાકાર વરસાદ વરસાવી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ સાપ આકારે વીજળી પડતી જોવા મળશે ને વીજળીની સાથે સાથે પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર આજે અને આવતીકાલ દરમિયાન જળબંબાકાર વરસાદ વરસવા અંગે નવી આગાહી જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ગુજરાત ઉપર તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ચોમાસું મજબૂત બનવાના કારણે તીવ્ર વરસાદ આજે અને આગામી 5 દિવસો દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી ગુજરાત માટે મિત્રો અત્યારે જાહેર કરવામાં આવી રહી છે.